મંદિર મહારાજે દર્શન કરીને પ્રચારની શરૂઆત કરી હતી. ત્યારે Kheda, આણંદ અને પંચમહાલ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા, કાઉસી ડાભી, ગુલાબસિંહ પરમારે પ્રચારની શરૂઆત કરી હતી. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ નેતાઓનું સાફો પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે કોંગ્રેસના નેતા આણંદ લોકસભાના ઉમેદવાર અમિત ચાવડાનું આ મામલે નિવેદન પણ સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે પહેલા અપશબ્દો બોલે છે, પછી માફી માંગે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આવું કરવાનું સારી રીતે આવડી ગયું છે. તેમજ તેમણે વધુમાં કહ્યું હતું કે આ સમાજનો કેન્દ્રના મંત્રી દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે તે હું વખોડું છું. તેમજ આ અપમાનને પગલે માફી માંગવાથી પણ સમાજમાં આક્રોશ છે.
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દેશમાં આવનારી જે સરકાર બનશે એ સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી, સામાન્ય લોકો માટે કામ કરવાવાળી ને સામાન્ય લોકોમાંથી ચૂંટાઈને જતારા પ્રતિનિધિઓથી બનવા જઈ રહી છે. દેશમાં જે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે એ જ પરિવર્તનની લહેરમાં Gujarat ની છવ્વીસ બેઠકોમાં પણ પરિવર્તન થશે અને ફરીથી આ Gujarat ની ધરતી પર તિરંગો ઝંડો લહેરાવા જઈ રહ્યો છે. જે રીતે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ ગાયોના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે, સમાજના રક્ષણ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી અને અંતિમ શ્વાસ સુધી લડ્યા, એ જ રીતે આ Gujarat ના લોકો માટે, એના હક અધિકાર માટે, એના આત્મસન્માન માટે, એની આવનારી પેઢીઓ માટે કામ કરવાની અમને સૌને શક્તિ મળે એટલા માટે મધ્ય Gujarat ની ત્રણ લોકસભા બેઠકો આણંદ, Kheda અને પંચમહાલ, આ ત્રણેય લોકસભા બેઠકના ક્ષત્રિય સમાજના આશીર્વાદ સાથે ઉમેદવારી કરવા જઈ રહેલ ત્રણેય ઉમેદવારો આજે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવીને વંદન કર્યું છે, પ્રાર્થના કરી છે. અને જે અત્યારે અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્ય સામે સત્યની લડાઈ છે, પૈસાદારો ઉદ્યોગપતિઓ માટે સામે સામાન્ય લોકોના હક અધિકારની લડાઈ છે, એ લડાઈ લડવાની શક્તિ મળે એ માટે સૌના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આવનારા સમયમાં લોકો વચ્ચે જઈને આશીર્વાદ મેળવવાની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે.
સમાચાર વાત.